પટ્ટા ઉતારવાની વાત હવે ગળામાં પટ્ટા પહેરવા સુધી પહોંચી ગઈ છે આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી એક વાત કરી હતી કે પોલીસના પટ્ટા ઉતરી જશે અને હવે આ તમામ બાબત એટલી બધી ઉગ્ર બની ગઈ છે કે હવે બાત પોલીસના પટ્ટા ઉતરી અને પટ્ટા ગળામાં પહેરવા સુધી પહોંચી ગઈ છે અને આ વાત કરી છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આખી વાત એવી છે કે કિસાન મહાપંચાયત હતી એ દરમિયાન ગોપાલ ઇટાલિયા એ શું કહ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ હું આખા વિનંતી કરવા માટે ઉભો થયો છું ત્યારે માત્ર સાવ મારે આખા કરતા કરતા ગુજરાતમાં ભાજપની સરકાર છે એને આ ત્રીસ વર્ષ દરમિયાન લોકોએ ખૂબ પ્રેમ આપ્યો ભાજપના નેતાઓને ભાજપ પાર્ટીને ભાજપની સરકારને પણ સહેજ પાછું વળીને બધા વિચારે કે આ ત્રીસ વર્ષની અંદર તમે સુખી થયા કે ભાજપના નેતાઓ સુખી થયા બધા લોકો પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાઓને મત આપતા હતા એ નેતાઓ આજ ક્યાં પહોંચ્યા છે અને તમારા છોકરાઓ ક્યાં પહોંચ્યા છે તમારા પોત પોતાના ગામમાં કે તાલુકામાં કે જ્ઞાતિમાં ભાજપનો નેતા બનીને જે માણસ ફરે છે

નવા વિકલ્પની ખૂબ જરૂર ઊભી થઈ છે નવા નેતૃત્વની જરૂર ઊભી થઈ છે નવા વિચારની જરૂર ઊભી થઈ છે ત્યારે આમ આદમી પાર્ટીએ બીડું ઝડપો છે કે ગુજરાતને નેતૃત્વ આપવું છે ગુજરાતને એક નવી દિશા આપવાનું કામ કરવું છે અને એનું નેતૃત્વ ચૈતરભાઈ જેવા યુવાનોએ યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ કરપડા જેવા યુવાનોએ પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ ઈસુદાનભાઈ જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય પણ ગુજરાત ની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને છેવાડાની જનતાને લાભ છે મિત્રો આ ખેડૂત પંચાયતના માધ્યમથી આપણે ખેડૂતની વાત કરીએ આજ ગુજરાત ગુજરાતની અંદર ખેડૂતો દુખી છે હજારો મુદ્દાઓથી ખેડૂતોનું જીવન ઘેરાયેલું છે એક મુદ્દાની સમસ્યા હોત તો કદાચ ચલાવી લેતા આપણે કે કઈ વાંધો નહીં નવ્વાણું વસ્તુ બરાબર છે ખાલી એક મુદ્દાની તકલીફ છે તો ચાલશે સામાન્યમાં સામાન્ય વાત માટે સરકાર પાસે આજી કરવી પડે છે ગુજરાતમાં માવઠું આવ્યું અતિવૃષ્ટિ થઈ પેલા અને પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આખા ગુજરાતનો ગુજરાત નો અલગ અલગ પાક વાવતા ખેડૂતોના નુકસાન ગયું કોઈને કપાસમાં કોઈને મગફળીમાં કોઈને તલમાં નુકસાન ગયું કોઈને કઈક કોઈને કંઈક હજારો એકર જમીન ની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો જે જતો રહ્યો સર્વે નાટક નાટક ફોર્મ ફોર્મ ભરો કાણી કોડી પણ હજુ સુધી આપવામાં આવી નથી સરકાર દ્વારા ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા પડાવી આવ્યા કેટલાક લોકોને તો વાસ આવવા લાગી એમાંથી દોસ્તો ફોટા પડાવી આવ્યા છે પણ આજ ખેડૂતના કિસ્સામાં આજ કાણી કોડી પણ સરકારે નાખી નથી આ દરેક પરિસ્થિતિની વચ્ચે ગુજરાતની જનતા એક નવું નેતૃત્વ ઝંખે છે એક નવી પાર્ટી નવો વિકલ્પ ઝંખે છે દોસ્તો ત્યારે હું તમને બધાને એક વિનંતી કરવા આવ્યો છું કે બહુ મોટું છે વર્ષ થઈ ગયા તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું પણ આજ ગુજરાત યુવાનો એ આગેવાની લીધી છે કે જે થવું એ થાય હવે આ ભાજપ અને કોંગ્રેસની ચુંગાલ માંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમીદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકતની ખેતીવાડીની ચિંતા કરતા હોય ને તો એક વખત ગુજરાતમાંથી આ ભાજપ ભગાડો અને એક નવું નેતૃત્વ લઈ આવો દોસ્તો આ ચારો તરફથી આપણે દુખી દુખી થઈ ગયા છે હમણા તાજેતરમાં જ આ દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર કેટલી બધી ચર્ચાઓ ચાલે છે આ ચરોતરમાં આ આણંદ વિસ્તારમાં ખેડા વિસ્તારમાં હમણાં હમણાં બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો ઝેર વેચતા પકડાયા અને લઠ્ઠાકાંડ હમણાં જ ખેડામાં થયો તો જાજી જૂની વાત નથી મિત્રો એક પરિસ્થિતિની કલ્પના કરો કે હજારો એવા પરિવારો છે રાજનીતિમાં આવ્યો આગેવાન બન્યો એના કારણે જ્યારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂના દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો પરિવારના મોભી પુરુષ છે એનું અકાળે મૃત્યુ થઈ ગયું એમના બાળ બચ્ચાનું શું એમના પરિવારના મહિલા સભ્યોનું શું વૃદ્ધ મા-બાપનું શું હજારો એવા પરિવારો છે હજારો એવી નાની ઉંમરની બહેનો છે જે દારૂના દૂષણના કારણે આપણી નાની ઉંમરની બહેનો વિધવા બની છે મારી વાત સાચી છે કે ખોટી છે સાચી છે કે ખોટી અનેક એવા પરિવારો છે જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે એમના બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો છે સરકારના પેટનું પાણી નથી હલતું કેમ કે સરકારને તો પૈસા મળે છે પણ જનતાને શું મળે છે છતાંય જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છે કે બાળ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો આત્મા જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂની વિરુદ્ધમાં ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરુદ્ધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જીગ્નેશભાઈને એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ એ નિવેદનને હર્ષ સંઘવી ભાજપના નેતાઓ તોડી મરોડી ખોટી રીતે રજૂ કરી અને જાણે જીજ્ઞેશભાઈએ બહુ મોટું પાપ કર્યું હોય ખોટું બોલ્યા હોય એવી રીતે છે કે સંવિધાનથી સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા આપ્યો છે ગળામાં પહેરવા નહીં જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લેશે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે પટ્ટા કમરે પહેરવા માટેના છે કમરે પહેરો ટાઈટ ઉભારો છાતી કાઢીને લડો અમે તમારી સાથે છીએ અમારી તમને સેલ્યુટ છે પણ કમરનો પટ્ટો કમરેથી કાઢી હર્ષ રંગવી ટોમી બની જશો ગળામાં પટ્ટા પહેરીને તો પટ્ટા ઉતરશે ઉતરશે ને ઉતરશે ટોમીના ગળામાં પટ્ટો નહીં રહેવા દઈએ જેના કમરે પટ્ટા હશે જેની કમર સીધી હશે જેની છાતી ચોડી હશે એની અમે સાથે છીએ પણ ઘણા અધિકારીઓને હર્ષ રંગવી ના ટોમી બની ગળામાં પટ્ટા પહેરી પ્રમોશનો જોતા છે અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસમાં સીધું સાબરમતીમાં અમને હજી ખબર પડે છે એક જ જાત કે સય કરીને સાબરમતીમાં પ્રમોશન આખું એક કોટડી જ અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેણે જેણે પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે ને જેણે કમરે પટ્ટા પહેર્યા છે અને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાતની અંદર શાસન કરે છે એક કે જેણે સરકારી નોકરી સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કહેશે એટલું જ કરવાનું એક એવી કેટેગરીના માણસો છે જે 100% ગુલામ બની ગયા છે ભાજપના બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા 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 બીજી કોઈ વાત નહીં લાવો પૈસા લાવો પૈસા લાવો પૈસા અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓ કર્મચારી પૈસા પણ નહી ભાજપની ગુલામી પણ નહીં છે દોસ્તો આ ત્રણ કેટેગરી ના અધિકારીઓ ગુજરાત ની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની એક સામાન્ય માં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસો ને ભાઈ સાહેબ બાપા સાહેબ પ્લીઝ તમારી ગાય છું બકરો છું તમારો બોકડો છું એવું કરવું પડે છે મામલતદાર ઓફિસો ધક્કા ખાવા પડે અને પોલીસ સ્ટેશનની તો વાત શું કરવી એકલા જવાય નહીં કોઈ ગરીબ માણસ થી નાના માણસ થી હું જો ખોટું બોલતું હોય તો બધા મને કયો કે એકલા જવાય છે પોલીસ સ્ટેશન માં પાંચ લોકો સાથે લઈને જવું પડે ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી થી એકલા પોલીસ સ્ટેશન નથી જવાતું અમારે એકલા નથી જવાતું દોસ્તો પરિસ્થિતિ વિચારો

આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બૂટલેગરો બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ન જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશન થી જ લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે સલામતી માટે સુરક્ષા માટે બીજે ક્યાં જવા પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ પણ આજ બુટલેગરો છાતી કાઢીને પોલીસ સ્ટેશનમાં જાય છે જમીન માફિયાઓ ચડી જાય છે પગથિયા ગુંડાઓ ચડી જાય છે પોલીસ સ્ટેશનના પગથિયા પણ ગરીબ માણસ ગેટ ઉપરથી પોલીસ સ્ટેશન લખ્યો ને પાટીયું જોઈને અંદરથી ડરે છે જાવ ના જાવ જાવ ના જાવ મારશે કે નહીં મારે ગાળો દેશે કે નહીં દે દોસ્તો આ પરિસ્થિતિ ગુજરાતમાં ભાજપના કારણે થઈ છે હું વારંવાર તમને વિનંતી કરું છું કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જેમ અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે જેલમાં જાવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જવું હોય એટલે જેલમાં જનારા આ બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાતમાં નહીં ભારત દેશમાં નહીં આખી દુનિયામાં સત્તા આવે ને તો અહીંયા બેઠા મરદ ઊંચી દોસ્તો દોસ્તો કોણ શકે જોઈએ અમે સત્તા બત્તાથી ડરતા નથી કેમ કે અમારી તાકાત અમારી ઈમાનદારી છે અમારી તાકાત સામાન્ય જનતા પ્રત્યેની અમારી નિષ્ઠાના કારણે છે અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે એ તાકાતને ભાજપ તોડી નહીં શકે મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું વિસાવદર ની જનતા એ મને મોકલ્યો ચાલતા ચાલતા આટા મારતા હતા ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા વન મંત્રી પાણી મંત્રી વાહન વ્યવહાર મંત્રી કૃષિ મંત્રી

પણ વિસાવદર ના ખેડૂતો નો જાગ્યો ને એણે નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાવ આ વખતે બધાને એક હારે પાડી દેવાના છે અને મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ કેન્દ્રીય મંત્રી કેબિનેટ મંત્રી સંત્રી તંત્રી જંત્રી બધું આવી ગયા પછી વિસાવદર ના ખેડૂતો એ સાડા સત્તર હજાર મત થી મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં ખેડૂતો નું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો અને જનતાનો આત્મા જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી આજે લગભગ ત્રણ ચાર મહિના થવા આવ્યા માહોલ ટકાટક છે છે કે નહીં બમ ગુજરાતમાં એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદર થી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપ નું આવી બન્યું છે મિત્રો અમે બધા દિવસ રાત દોડીએ છીએ સંઘર્ષ કરીએ જે નાના માણસનો અવાજ ઉઠાવીએ છીએ મારી ગુજરાતના તમામ યુવાનોને વિનંતી છે કે ક્યાં સુધી ભાજપની લાચારી કરીશું આવો રાજનીતિમાં પાર્ટીમાં જોડાવા અમારા વિજયભાઈ બારૈયા જોડાયા છે કેજરીવાલ મિની કેજરીવાલ છે અહીંયા અમારા જલોતર વિસ્તારના ખુંભા દોસ્તો હજારો યુવાનોને મારી વિનંતી છે કે નેતાઓના ભરોસેને રહેવું નથી તમે આવો રાજનીતિમાં આગળ વધુ આમ આદમી પાર્ટી સાથે જોડાઓ પોતપોતાના વિસ્તારનું નેતૃત્વ કરો શીખો આમ આદમી પાર્ટી તમને સપોર્ટ આપશે મદદ આપશે આમ આદમી પાર્ટી તમને તમારા વિસ્તારનું ગામનું તાલુકાનું જિલ્લાનું નેતૃત્વ કરવા માટેની તક આપશે અને તમે આગળ આવશો તો અને તો જ આપણા પોતપોતાના વિસ્તારનું ભલું થશે બાકી આ ભાજપ કોંગ્રેસના ભરોસે રહેવાથી હવે કંઈ થવાનું નથી મિત્રો અનેક યુવાનો આજ તકલીફમાં છે મુશ્કેલીમાં છે પણ રાજનીતિથી દૂર ભાગે છે

આવડત નહીં ખબર નહીં પરિવાર માં શું ખાનદાન માં કોઈ ગ્રામ પંચાયત નો સભ્ય નહી મારા મમ્મી અમે બધા ખેતી મજૂરી કરી ખાતા હતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કઈક અવાજ ઉઠાવવો પડશે કઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારે પૈસા નતા ને આજે પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ નતું આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદ નું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું હું ગુજરાત ભરના યુવાનોને વિનંતી કરું છું કે સંકોચ રાખશો તો આ ભાજપના નેતાઓ હજુ 40 વર્ષ સુધી આપણો લોહી ચૂસવાના છે પણ એક વખત હિંમત કરો એક વખત અવાજ ઉઠાવો બોલો કે હું બેઠો છું કોઈ શું કરી લેશે મારું તો ભાજપમાં એક દમ નથી તમારું કંઈ કરી લે એ લોકો ડરપોક માણસો છે એ લોકો સત્તાની પાછળ છુપાઈને જનતા ઉપર ડરનું સામ્રાજ્ય ફેલાવે આજકાલ પેલા વરિષ્ઠ પત્રકાર ખોટી ગામમાં દારૂ વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે બે બાટલી ના કેસમાં વ્યાજ માફિયા વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે તમારી જમીન કોક પચાવી પાડે જમીન લખાવી લે ખોટી રીતે એફઆઈઆર નહીં લખે પણ ભાજપના વિરુદ્ધમાં ચાર શબ્દો બોલે અથવા ભાજપના ખોટા કુકર્મોને કોઈ ખોલે તો ધડા ધડ એફઆઈઆર ધડા ધડ એફઆઈઆર ધડા ધડ એફઆઈઆર દોસ્તો જગદીશભાઈ નેતા જેવા પત્રકારોએ જનતા નહીં જાગૃત કરવાનું કામ કર્યું જિગ્નેશભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ચૈતરભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું

જેલમાં પૂર્યા પણ લડાઈ અને આઝાદી આવીને પણ રહી આ ભારત દેશનો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપના નેતાઓને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાત ની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો

એટલે જ્યારે જ્યારે વિસાવદર વધર થી ક્રાંતિની શરૂઆત થાય ત્યારે સમજી લેવાનું કે ગાંધીનગર માં બેઠેલા ને ટાટા બાય બાય દોસ્તો ગુજરાતની જનતા તૈયાર થાય પોતાનો આત્મા જગાડે પોતાની જાતને પૂછે કે આ આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માગી માગી શું માગે છે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુઓ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે ન મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાત કરોડો લોકો આશા રાખે છે એને કઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ગણેલો છોકરો કઈક પગભર થશે વાત સાચી છે કે ખોટી દરેક માણસ સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કઈ આલો ન આલો પણ ચાર ચોપડી સારું શિક્ષણ મારા છોકરાને આપો તો એનો ભાવ તરી જાય એની જિંદગી સુધરી જાય પણ શું હાલત છે શાળાની શું હાલત છે શાળાની શું હાલત છે શિક્ષકોની શું હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની બજારા ધબ્બી એલો અત્યારે આત્મહત્યા કરવા લાગે છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી જનતા બીજી આશા એવી રાખે છે કે કંઈ વાંધોને શિક્ષણ આલ્યું ન આલ્યું પણ મારા ઘરમાં કોઈ બીમાર પડે તો જરાક મને કંઈક સારી દવા સારવાર કરાવો તો મારા પરિવારના સભ્યો જીવ બચી જાય પણ એની અંદર એ મા કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ફૈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધા નું લાવો પણ તમારો ટાંટીઓ રિપેર નહીં થાય કાળમ કાર્ડ થઈ ગયું છે દોસ્તો છોકરા ને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવાર ની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે છોડો રોડ રોડ બનાવી દો તો ઠેકાણા અંગ્રેજો અને જે બાંધકામ કર્યું ને એની કાંકરી ખરી નથી આ નવી નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ ત્રણ મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કઈ બન્યું બિરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજો એ બનાવ્યું રાજા મહારાજાઓ જે બનાવ્યું એ બધું હળીખમ ઊભું છે આ ગાંધીનગરમાં બેઠેલા ચોર ચપાટા હોય જે બનાવ્યો એ દોઢ મહિનામાં તૂટી જાય છે દોસ્તો તો અંગ્રેજો સારા કે ભાજપવાળા સારા દોસ્તો બસો વર્ષ પહેલા જે રેલવે બન્યા જે નાળા અલગ અલગ અનેક રેલવે સ્ટેશનો જૂના જમાનામાં રાજા મહારાજાના ટાઈમમાં બન્યા એને તો કંઈ થયું નથી અને ભાજપવાળાનો રોડ અહીંથી બનવાનું ચાલુ થાય ને ત્યાં પહોંચે ત્યાં પાછળથી પૂરો થઈ જાય દોસ્તો શિક્ષણ માગો તો શિક્ષણ નથી આરોગ્ય માંગો તો આરોગ્ય નથી રોડ માંગો તો રોડ નથી છેલ્લે કંટાળી જનતા એમ કે કઈ આપો કે ના આપો થોડીક ટકા સલામતી તો આપો થોડીક સુરક્ષા તો આપો આ ગુંડાઓ મારી જાય છે માફિયાઓ વ્યાજ માફિયાઓ મારી જાય છે જમીન માફિયા જમીન પચાવી જાય છે લુખા થતું હપ્તા લઈ જાય છે કોઈક તોડ કરી જાય છે સાયબર ફ્રોડ થઈ બેંકમાંથી પૈસા ઉપડી જાય છે એપીએમસી માં માલ વેચવા જઈએ તો પડદો કરી જાય છે થોડીક સલામતી તો આપો તો આપણી તો સલામતી નથી દોસ્તો પોલીસ સ્ટેશન ની હાલત મેં તમને કીધી જનતા ચાર વસ્તુ માંગે છે ચાર માંથી એક પણ વસ્તુ આપી શકવાની તાકાત ભાજપ પાર્ટીની નથી દોસ્તો પાંચમું તો માગવાનું ક્યાં કઈ વધ્યું છે તો મારી તમને બધા વિનંતી છે બે હાથ જોડીને હું વારંવાર કહું છું ગોપાલ ઇટાલિયાની કે ચૈતર વસાવાની કે ઈશુદાન ચિંતા ન કરતા આમ આદમી પાર્ટીની ન કરતા તમારા પોતાના પરિવારની બાળ બચ્ચાની માલ મિલકતની ચિંતા કરતા હોવ તો એકવાર હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્માને પૂછજો કે ગાંધીનગર માં બધું બરાબર ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્માને પૂછજો અને તમારું મન એમ કે કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ તોય આથી ફૂટી લઈએ એમ છે આવી બાબતોને લઈ અને નિવેદન આપતા જોવા મળે છે હર્ષ સંઘવી હોય કે પછી ભાજપ હોય આ તમામ લોકો ઉપર આકરા પ્રહાર કરતા જોવા મળે છે વધુ એકવાર વાર ગોપાલ ઇટાલિયા હવે જીગ્નેશ મેવાણી ને લઈને પણ બોલતા જોવા મળ્યા અને પોલીસના પટ્ટાને લઈને પણ બોલતા જોવા મળ્યા હાલ આ સમગ્ર બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ખાતે આમ આદમી પાર્ટી પણ જોવા મળી રહી છે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ ચેતર વસાવા હોય ગોપાલ ઇટાલિયા હોય હોયદાન ગઢવી હોય આ તમામ લોકો હાલ જિગ્નેશ મેવાણી સમર્થન કરી રહ્યા છે આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં